હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
સારું ખર્ચા તો કરીએ છીએ, પણ શું કરવાના? આમાં આ હેતર વેચી મારવું પડશે. હારા ઉઘરણીએ બધા લોહી પીવું છે, લગ્નના ખર્ચા આવી ગયા છે અને બધા ખર્ચા આવ્યા છે. છોકરો તો આમાં બાયડી લાવી આલી તે હમું તો જોતો નહીં મારા હમું. પણ મારે તો આ કરવાનું મારે એકલાનું, મેં કંટાળ્યો છું. ટાઈમે ખાવા ભેગો નહીં થતો કે કોઈ નહીં. એના કરતા આ હેતર છે ને એ વેચી મારું. આ હેલડી ઊંધી ઊંધીમાં આલી દેવું છે. તે ગમે તે કરીને કોક પચાસ હજાર જેવા કે પચીસ હજાર જેવા હાલે ને, પચીસ હજાર તો ચાલે. આમ તો રોડ ટચ છે તો પચાસ હજાર તો મળે, પણ અત્યારે આપણે બિન છે ને હાલ જરૂર છે ઇમરજન્સી, આ આબરૂ તો રાખવી પડે ગમે તે કરીને. અને ઉઘરણીયા ઘેર આવીએ ના ચાલે આપણા ઘેર. અને પહેલથી આપણી ઇમ્પ્રેશન છે અને પછી આ પછી લૂઝ પડી જાય. ફરી વાર કોઈ આ હાલ જ ના એક રૂપિયો હાલતો હોય તોય ના હાલે. ગમે તે કરીને હેતરનો ઓળપાડવું પડે. કોઈ વ્યવસ્થિત માણસ મળી જાય તો હેતરનો ઓળપાડી દઉં ગમે તે કરી. એમાં ખર્ચો તો ઘણો એ કરે, પણ શું કરવાના, ખર્ચાવાળા તો લોહી પીવા મળે. આ હાલ તો પાક તો ઊભો છે, હજુ કૂણો છે પાક, વાઢે તો કશું મળે ના. અને બધી જફા કરી હું આ એકલાને જ કરવાની કે પાછી? એટલે આમાં હેતર વેચી જ મારું આમ નમ બધું એ આમ દેવું છે ને બધું ફિનિશ કરી નાખું, પછી એ તો જોઈ જાય. આ મશીન બશીન વાળી નાખું ને બે બે ખરખી કરું. છોકરો તો નહીં આવે મારો છે, નવી બૈરી લાવેલી ને બૈરીના વાદે સડી ગયો છે, એટલે એમાં કશો આડા કાઢતો નહીં. હા, કેટલો ખર્ચો કર્યો મેં આ બધું કૂન બૂન બધું અને પૈસાનો પોણી કરી નાખે છે, લગ્નના ખર્ચા. મારે તો ગમું મોઢું કાઢવા રહ્યા જેવું નહીં. આ થોડું આ હોય બેગ જેવું તો વસ્તુ કરવું અત્યારે. આ છોકરાને બાયરી કે કોઈ ડોહો હું કરે છે તો જોતા જ નહીં. મારે તો શું કરવાનું, આ કોક સાફ તો કરવું પડે કે તો કોક ભાડે તો વળી કે ના સારું છે કરીને લઈ જાય. હા, એક વાગવા આવ્યો પણ કોઈ બા હોમ એ જોતું નહીં. આ છોકરો ને છોકરાને બૈરી બલાદન સોના આવી ગયો. આમાં બજારમાં જવું પડે, ચોક દુકાનમાંથી કોક લાઈન ખાવું પડશે. છોકરો છોકરાને બૈરી તો આળા નહીં કાઢી, અને કોક આ હેતરવાળો કોક ઘરાક મળે ને તો સોદો કરી નાખવો છે. કોઈ વ્યવસ્થિત માણસ મળી જાય ને તો હું આ પચીસ હજાર તો પચીસ હજાર મેં આલી દેવું જ છે, કારણ કે અમે બહુ ઉઘરણિયા ચાલુ થઈ ગયા છે.
મહા જમી તો છે પણ થોડી ઓછી પડે છે, પણ શું કરવાનું કયો? જમી છે પણ મારા બાપાએ થોડી મૂકીને જતા રહ્યા કે આટલી જમીનમાં મારા મારું પૂરું કરવાનું કે છોકરાનું પૂરું કરવાનું કે કોનું પૂરું કરવાનું? તો જમી આલવાવાળા કોઈ મળતું નહીં. અને તો કોઈ કોકને જમી આલી હોય ને તો હું લઈ લ્યો, તે ઘરે બનાવો અને છોકરાને ઘર બની આલો દેવાનો, તે પછી છોકરો તો રાજી થાય. આપણે તો રાજી ના છીએ પણ છોકરો તો રાજી થાય. આપણે આપણું ના વિચાર, છોકરોને ચેરી વિચારવું તો પડશે. હવે ઓમ નામ આપણી જિંદગી પૂરી થઈ ગઈ ને એ ઘરમાં કેટલો જણા, ચાર પાંચ જણા રહ્યા ને એમાં પલોટે નહીં કે કોઈ નહીં.
હવે આમાં મારા શું કરવાનું? એટલે આ જમીન તો આ કટકાને તો ખરાબ જેટલી જગ્યા છે, જમીન લીધા વગર છૂટકો નહીં. તો બે છોકરા છે ને આટલામાં તો લડા, બે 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 છોકરા લડા. પેલા કે મને મારા માટે રાખી નહીં, પેલા કે મારા માટે રાખી નહીં. એ કે જમીન તો કોકના ગણથી મારે લેવી તો પડશે, ભલે મને પાંચ લાખ દસ લાખ વીસ લાખ થાય ને તો કોઈ વાંધો નહીં, પણ જમીન તો કોકના કઈ લેવી જ પડશે. જમીન લીધા વગર છૂટકો નહીં. ઘરે કરી આલો બે છોકરાના અને જમીએ મને વાપરી તો વાપશે, ના વાપરી તો કોઈ નહીં, પણ જમીન તો લેવી જ પડશે. ગોમમાં ફરી આવીએ થોડા ઘણા. હમણાં છે બહાર જ્યાં નહીં તે વળી ચેવું ગોમમાં હેડ.
હો નરેશભાઈ, શાંતિ તો નહીં મારતો યાર, પેટમાં બેલાળા બોલે.
હા, તમ શાંતિ? તે બિલાલ બોલે આ એક વાગે એટલે ખાવા જવું પણ
અલે આ મારા છોકરો ને છોકરાને બહેરી હાલત નહીં કાઢતો.
તે આળા તોથી કાઢે.
પણ એના હે ને અમારા જમાનામાં તો શું હતું, પેલા આ લગ્ન કરીએ ને તો બૈરું જાણે આવે ને તાણે ભારીએ ને હતા પેલું પેલા પેલી બધું પેલું થઈ ગયું છે અત્યારે.
હા
પેલા જોઈને બધું સારું સારું કરીને અત્યારે તો લગ્ન થઈ ગયો છોકરાનો. મારો તો ખર્ચા બધું હોઈ ગયું છે, એટલે ખેતર વેચવાનો વિચાર વિચાર છે.
પણ શેતર તો ના વેચાય, ગમે જે કે શેતર વેચાતું છે તો ગોડા થઈ જશે હું.
ખેતર તો ના વેચાય. ગોડાલાલ તો ગોડાલાલ ગોડાલાલ વસ્તી કરતી હતી, એમાંથી ગોડ્યો ગોડ્યો કર્યું છે બધા.
એ તો તમારું નામ જ ગોડાલાલ છે કે ગોડીએ જ કે તાને હો ડાહે કે તાણી.
પણ હું પણ હું હું પેલા પૈસા હતા એટલે ગોડાલાલ ગોડાલાલ કરતા હતા, અને અમે પૈસા નહીં દેવું થઈ ગયું છે, જ્યાં એ ગોડ્યા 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 કરે છે મન તો.
એ તો ગોડીએ કે પછી ચેડી જતો ડાહે કે બધા જમીન ના વેચતા કોઈના વાદે ચડીને.
એટલે જમીન તો ના વેચું તો પછી
એ તો પોતાની માં કહેવાય યાર. મારે જમીન લેવી છે, તમારે આલવી આલવી છે બોલો.
જમીન આલવી જ છે, એના માટે તો આ નીકળ્યો છું. એક તો પૂછ્યો કીધું પેલો ખાવ આ હેતરમાં આ તાર નવ ધોપરીઓ તો વાળાનો હાથ વાગ્યાનો આવ્યો છું.
હા તો એમ ચોખ્ખું ચોખ્ખું. હમ હમ
તે શું કરું, છોકરો છોકરા મેળી તો ભાત લઈને નહીં આવતા કે કશું બાપો શું કરે છે કે શું મરે કે શું કરે છે, ધ્યાન જ નહીં આપતો.
એ તો ના જ આવે. તમે કઈ ખેતરમાં ક્ષેત્રમાં આખો દાડો તો ચોથી આવે રે.
અને અત્યારે ફેશન વાળો જમાનો આવી ગયો તો,
તો પેશન જ થઈ ગયું. પેશન વાળો છોકરો તો પેશનમાં પેશન હાલતો જ પેશન આવી છે એટલે કોઈ કીધું કરાય જ ના.
અને બૈરું કોરોના મરી ગયું એટલે હું આમાં એકલો પડી ગયો છું.
હા, તમારે બહેરો કોરોના મરી જતો, એવો બધો કોરોના થઈ જતો હું
છોકરાના લીધે મારા લોસા પડી જાય. તાણે કોરોના થઈ ગયો એટલે મરી ગયું બિચારું.
ભાઈ ભાઈ તો તો કાઠું થઈ ગયા.
કોઈ નહીં યાર, કાઠું તો જબરજસ્ત કાઠું આવી, શું કરીએ?
અને પછી છોકરો પાછો ગોડો છે કાંઈ.
છોકરો તો ગોડા જેવો નહીં, હોશિયાર તો આમ આ બૈરીને લઈને ભટકે જ કરો જોન ત્યો હમું તો હાથ નહીં કરતો, ભરતો જ નહીં.
ઓહો,
આ કહું છું કે હવાના હાથ વાગ્યાનો જેલો આમાં કોઈ મારે હમું જોતું નહીં, પણ મારે ખાવા ખાવું તો પડે કે ના ખાવું પડે?
આવું પડે. આમ ગાડા ગાડા તો ઘેરે ના રોધ્યો તો પછી તમે શું કરશો?
ઘેર તો આમાં નહીં જ રોજ જોઈએ તો શોય ફરવા જતો રહે બગા બજારોમાં. તાણે
તે તમે જમીન હાલવાની તો કોઈ કિંમત તો કયો, મને ખબર પડે એમ.
એ જમીન હશે ને વેચી જ મારી છે, કારણ કે હું આ જમીન આ હેલડી શેલડી વાઈ એરીએ યાર.
કઈ જમીન છે? હા બતાવો તો ખરા, અમે જોઈ લઈએ ખરા. તમે જમીન મારે યાર એમ નહીં, મારા બે છોકરા છે કા એટલે જમીન લેવી પડશે મારે.
હા, મારા ભૂખે લાગી છે યાર મને તો. હા, તમારે એવું હોય જમીન લેવી છે?
હા
જો આ ખેતર બેતર કમ્પ્લીટ છે, હું આ બધું કેટલું મહેનત કરું છું, આ એવું એકણીઓ, પણ આ છોકરો યાર મારા હોમો પડે છે એટલે મારા આ લોચા પડી ગયા છે. આ વેચી મારવું પડશે. આ શેલડી એમ તૈયાર થવા આવી ગઈ છે.
કેટલા સુધી હાલવાની જમીન કયો?
પચીસ પચીસ લાખ સુધી માલ દેવી છે.
પચીસ લાખમાં?
હા,
વીસ લાખમાં નહીં મળે, મેળ પડે?
અલે આ તો પચાસ હજારે જાય એવી છે, પણ મારા ભીડ છે એટલે
ભીડ તો યાર વાત સાચી છે, પણ
ઇમરજન્સીમાં નહીં તમારે વાત ના કરી. આખા ગામમાં ગોડ્યો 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 કરી, પેલા ગોડાલાલ ગોડાલાલ કરતા થઈ. એક આવે ને એક જાય ઉઘરાણીઓ.
ગોડ્યો
પચાસ પચાસ સાઠ હજાર રૂપિયા પેલા એટલા મળશે.
એ વાત સાચી કરી, પણ અમારું અમારી કોઈ લેવા કર અમારે ડાયરેક્ટ ઓનામાં કટર મારી નાખી અને ડાયરેક્ટ ઈટો છેતા બને, બરાબર?
દસ દસ હજારની શેલરી છે
અને ઘર જ ડાયરેક્ટ ઊભું કરી દેવાનું.
એ તમે ગમે તે કહો, પણ આ તો દસ હજાર નો માલ છે.
વાત સાચી કરી કે દસ હજારનો માલ હોય તો વીસ હજારનો માલ, પણ અમારે આ છે લેવું કોમમાં આવે કયો?
શેરડી આ તો થોડી વાર રહેવા દેજો, પછી કરજો, કે એવું ઉતાવળ ના રખાય કરાય.
ના ના, તો અમારી છે લઈ ઘાટ નાખીએ, બરાબર?
હા,
અમારે ઘરે તો ઊભું કરી દેવાનું છે, એટલે હું તમને બાવીસ લાખ રૂપિયા આપી દઉં અને હોદના તમે મારા ઘેર આવી જજો, બરાબર? બે માણસો લઈને.
અમે એવું કહેવાનું, મારો મારી જમીન છે તો મારા વેચી જ મારવી પડે કે હમુરા હમુના જોઉં તો આ ભૂષણ તરસે હું અહીં મરી જાઉં.
આજે કોઈને કહેતા નહીં, બરાબર? કોઈને કહેતા નહીં, જમીન હું રાખી દઈએ, બરાબર?
હા
અને માના કીધા સમય કોઈને હાલતા નહીં જમીન.
એ હા એમ કરીએ.
આજે તમારા પેટમાં પેલા બિલાડા બોલતા હતા, જમ્યા ના જમ્યો તો હું જ તમને ખવડાવી હેડો.
હા, ખાવું તો પડે જ નહીં યાર.
ધ્યાન.
<laughs> No, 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 no.
હારું બગીચો કેવું લાગે છે? એનો લેબણી બેવડી ફર્સ્ટ ક્લાસ. હજી હારી બે વીઘા બીજી એક મળી હોય ને તો હા મજા આવી જાય. એક તપાસ તો કરવી છે, પણ થોડી વાર બે હારી પવન ફર્સ્ટ ક્લાસ આવે છે. આ બધા ગલગોટા આવે ને જોર લાગો. આ હું બગીચો લાગે છે ફર્સ્ટ ક્લાસ. એક ઠેકાણો ભાર તો છે. હવે હજી હા ચોક તપાસ તો કરું. હા મારે હું ભાઈ બગીચો લાગે છે જોરદાર. હા હા, આ ફોટો બોટો આવડી પાડ્યો હોય જોરદાર લાગે. હા મારા હા આ લેબડી શી જોમું ફર્સ્ટ ક્લાસ. તો અત્યારે હારી અમુક અમુક તો પોદા ઘડી પડ્યા છે ને, પણ બરોબર જોયા જેવી લાગતી નહીં. પણ ચોમાસામાં તો આમ જોરદાર જંગલ જોરદાર લાગે છે. એક તપાસ તો કરું તો હારી છે. બે ત્રણ વધારે તો બે વીઘા મળી હોય ને તો આવું પાછું વાવી દે ચોક. કેવું લાગે છે જંગલ આમ ફર્સ્ટ ક્લાસ. હા આનું બે વીઘા પાછું ચોક જોઈ તો છે, ભાર તો મળ્યો તો તો તપાસ તો કરવી પડશે. લેબડા છે તો લાખવા છે કે ચોક બીજા મેળ આવે ને તો બે વીઘા તપાસ તો કરું તો મળે તો. આ સાહેબ પણ મને બધા હોય ને લેબડા જોરદાર લાગે. એક તપાસ તો કરવી છે, લે ખરું તો સર.
એક જણા વાત તો કરી છે, મેળ આવી જાય ને તો મજા આવી જાય. જંગલ જેવું છે કે ભેંસો આમ મય વાઘરા તો ખબર ના પડે એવી. એ ગયા તો હારા ને લેખા દે. આજ તો ગામમાં જવું, કોને કેવું, કોઈને હાલવાની હોય તો વાત કરું. એટલે ગોડાલાલ તો વચમાં વાત વાપરી હતી તો ભેગા થતા નહીં એ તો. હા, તો ભેગા થયા કયો કે પછી શું કરી જમી આલી નાખી, આલી કે ના આલી? મારા હારા અડધા લેબડા હારા વાયા છે, તે બીજા ચોક વાવી દઉં, મળું તો બે વીઘા જેવું લેબડા ને ગલગોટા ને એવું બધું વાવી દઉં. મને લેખવા દે, ગામમાંથી ખબર પડે છે કે બે હવે તો વાત કરું. એ જમી તો હોગવા લેખડ્યો તું, એટલે ગોડાલાલ કે તારે પૂછવું તો પડશે, દેખાતા નહીં મને. આ લેખવા દે, આ ગોમ ખબર પડે છે બે હોય તો. અમે આ બે વીઘા છે ને મેં આ આવી ગામ તો મેં બે એવી ગામ તો પેલા એ આવ્યા હતા લેબડા બેબડા જોરદાર લાગે છે. હજી બીજા બે ગામ મળી જાય તો મજા આવી જાય. એટલે આ ગોડાલા તો હો સારું લંબાઈ હાથ દીધો છે, કોઈ આગે પાછળ ના હોય એવું કરી દે તમે તો.
એટલે આ હું કરું યાર, એટલે આ હું કરું, હું યાર જબરદસ્ત ટેન્શનમાં આવી ગયો છું.
શું ગોડાલાલ તમે દેખાતા નહીં યાર. ચાલો ખારું ટેન્શન તમારે તો બધું એ તમારા પાસે હાથે પકી જાઓ.
હાથે પગે નહીં પણ છોકરાએ મારી ઇજ્જતના કોકડા કરી નાખ્યા છે.
કેમ
એને પેલા જલેબીની થાળી ને પેડોની થાળી હાથમાં આવી જાય ને એ રીતના શું બહેરી લાવી આલી છે તે બસ એ થાળી લઈને ફર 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 કરે છે જોન ત્યો.
ચીબડું લઈ એમ?
હા, આમ મારા હું તો જોતો નહીં, હું આ વાળાનો પૂછી ખેતરમાં હતો યાર.
હા હા હા
એટલે મારે તો જબ્બર ખોવાયો છે બોલો. આ બહેરું તો કોરોના મરી ગયું.
ભાઈ કોણ મળી થઈ ગયું તાને ના કોઈક વાત વાપરી હતી
હાવ તે આ જમીન કાઢી નાખું, મને તો ગોડાલાલ માંથી ગોડ્યો ગોડ્યો કરી નાખું ગોમ. બધા ગોણી આવતું કે આ ગોડ્યો શું જો, લે ગોડ્યો શું જો. તે મારે તો આ જબ્બર ખોવાઈ ગયું છે.
તે ગોડિયો ને ગોડિયો કઈ તો હું કઈ
અલ્યા ગોડાલાલ ગોડાલાલ પેલા કરતા હતા અને ગોડ્યો ગોડ્યો કરશે કે આનો ગોડ્યો ગોડ્યો શું જો, ગોડ્યો શું જો, મારા પૈસા લેવાના છે, ગોડ્યો શું જો, મારા પૈસા લેવાના છે.
અને હું ગોડિયો બનાવી દીધો. ગોડિયાને કે અહીંયા હું વિચારવા પડી ગયા છો તમે,
અને છોકરો તો પેલી જલેબીની થાળી આ પેડાની થાળી લઈને ફર ફર કરે છે આખો દાડો.
હાથમાં આવી છે ને આવી છે એમ
એટલે મારે તો અમુક જોતો નહીં, ભૂષણ તારશે હું હેતરમાં શાપ હુકાઈ ગયો.
તમે હાથે કઈ માગી છો આમ તો બરોબર છે.
એટલે પણ છોકરાને તો પહેણાવો તો પડે કે ના પહેણાવો પડે?
અરે પૈણા અમે નતા કે અમે ક્યાં પૈણે હમ જોવા હતા, બે રીતે કે મરી ગઈ.
મારી બૈરી મરજી ની તો આ છે.
સમજાવ્યું હોય કઈ મરી ગઈ
તમારે દોડાયો ઠગાઈઓ કરવાની મેળ આવ્યો તો તમે તલભા જબરજસ્ત આ આખું ગોમ તો મશ્કરીઓ કરે, પણ તમે ભાઈ બધાને મારી મશ્કરીઓ કરવા મળે.
ઠગાઈ વાત નહીં કરી તમે એવું કહેશો એક
અરે વખો આવ્યો તો વખાની વાત કરે કે ના કરે?
કે
રૂપિયા હોય હું કરવાના કે આબરૂ ના હોય ગામમાં.
આ ખેતર બેતર કેટલો છે? ખેતર ના હોય તો વેચી મારે બેઠા બેઠા ખો.
શેતર તો આલ્યું છે એક જણને ને વાતે કરી છે.
કના લીધો કના લીધો
એક એક ભાઈ આવ્યો તો તેને વાત કરી છે નરેશની. ઓ વાહ, કે બે બે વીઘા છે તે શેલડી ઊંધી આલ દેવાનું છે એમની વાયેલી.
નરેશને વાત કરી કેટલા વીઘા છે?
પચીસ પચીસ લાખ નું કીધું છે કે હું તમારા ઘેર આવી જજો, તમારા પૈસા મળી જાય.
હા, તે અહીં ગયા અમે પચીસ ઉપર હાલશું બીજા થોડા એક
પણ વાત યાર બોલવો બોલ બોલી પેલી એવું હોય ને, એક વખત બોલે એટલે વાત પૂરી થઈ જાય.
ના તો કદી હાલવાનો પચીસ બીજા એટલે પાંચ હાલશું અમે વધારે ત્રીસ હજાર અમે હાલશું. બોલો
એટલે તમે તી આલો કે પચાસ આલો, અમે તો વાત પૂરી થઈ ગઈ. આ ગોડાલાલ આ ગોડાલાલ બોલે ને પછી ભલે પૂછે મરી જાય તો બોલે એટલે પછી બીજું ના બોલે.
ફાયદો ઓ વાતો વાતો ઘોડાલાનું કોઈ ચકડી ફરી ના જાય પાછી.
એટલે આ ફરી જ ગયેલું છે અત્યારે હાલ તો મારા ફરી ગયા જેવું જ છે.
તાર મેલો ખ્યાલ આમ જે હાલ હાલ જેવું જે હાલ હોય તો બે ત્રણ લાખ
પણ પણ પેલી વાત થઈ ગયેલી એની પછી વચ્ચે તો વાત ના થાય ને યાર.
એવું મારા કે બે વીઘા તો લેબડા બબડે વાવી છે ને તે મારા હજી બે વીઘા આપી જશે હોય તો હું
પણ વહેલા તમે મળ્યા તો તમારું જ ના કરદો કરી દો.
શું કરજો ના કરો ત્યારે કે મારે જમીન વાવી છે તમે
પેલા કે મારે યાર છોકરાનો શેલડી વાઈ છે યાર, મોય
છેલ્લી સુધી હાલ દેવાનું છે કે આપણે પોચ વધારે હાલશું વાત કરજો.
શેલડી ઊંધી વેચી મારી. એટલે પોસ વધારે આવે ખરો, પણ આમાં બોલી જાય એ ભાઈ નું હું.
આમ તમારું કરું ભોડેલા રોડેલા જ્યાં થઈ ગયા છો.
હા, જમી વેચાઈ જે બોલ્યા પછી બીજું નહીં બોલતા આપડે.
હા એમ તો નહીં
ના જો બતાવું મારું હેતર બતાવું તમને.
હું તો આખું નહીં શેરડી જિંદગી ખવડાવી છે તમે.
એટલે શેલડી તો હું ખવડાવ તો કાચી છે, શેલડી વાઢવાની બહાર છે તાણે.
હા એવું પણ ખેતર તો બતાવે કેવું છે
ખેતર તો આ આ હોય જ છે, બહુ દૂર નહીં.
આઘું બહુ નહીં.
હમણાં હાલ હું ખાવા જતો તો ઈકણથી પેલા લોજમાંથી ખાઈને આવ્યો, આખા દિવસનો પૂછ્યો હતો.
હા હા કે આ ડોડો ના શું એ શેરડી નો ભલા માણસ.
અરે કાચી શેલડી છે તારે,
અરે કાચી કાચી આપે પેલી ભૂખર પેલી કાઢવી છે ને.
પાકી પાકી થાય તાણે તો ખવાય, તારે ના ખવાય.
આ શેઠ તો તે હમા શેઠ છે ને ઠેઠ
સર તો આ તો લગભગ ચાર વીઘાનો નંબર છે, નંબર છે, પણ બે વીઘા આલી છે, ચાર વીઘા છે.
કેટલા વીઘા સારી લે એમ નહીં કેટલામાં હાલવાની છો?
આ તો બે વીઘા જ વેચવાની છે, વધારે બીજી નહીં કાઢવાની.
પણ કેટલામાં હાલવાની છે?
પચીસ લાખ પચીસ લાખ નો સોદો થઈ ગયો તો.
પછી લાગે હું તો મને તી હાલ દેવ પોચ વધારે હેડો હો વાત ની એક વાત.
અલે પણ બોલ્યા પછી બીજું ના બોલાય એ તો વાત છે. આ ગોડાલાલ નો ગોમમાં પહેલાથી રૂ છે.
એ હમું તો હું ઢક્કા ના મને કે
પેલા નરેશભાઈ નાલી છે,
નહીં ભાઈ જોજો હે હું અને મગજ કોમ નહીં કરતું સોય વીકીન જતા રહી.
આડું થાય કે ના થાય શું કરીએ કયો? આમ છોકરો તો આ નહીં કાઢતો
શું કહો તમારા હજી બાલ માથાના બોળા કર્યા કે આ ખા ખા જોવા જઈએ
કે અમે બેસીએ પડી જ જવાના છે. આપણે એવું કરવાનું છે, આપડે અમે લાકડો ભેગા થઈ જવાના.
એવું હા સારું કહેવાય.
પણ આ તો છોકરા માટે થોડું રવા દેવું પડે.
હા મોય તો મારા હાર બીક લાગે એવું લાગે ને તો.
આ જંગલ જેવું છે યાર, તો આટલી બીજી ત્રણ ગણી થવાની
ઓહો તમારે તારે સારું તો આમ તો મને ફાયદો છો.
ફાયદો છે. પણ એ તો કે મારે ઘર બનાવવા છે છોકરા માટે, બે છોકરા છે તે.
અરે ઘર બનાવવા મૂકે પોચ મને વધારે લેવા આલી હોય તો કે શું કીધું?
એમ તો આ જમીન યાર પચાસ લાખમાં જાય છે, પણ મારે મજબૂરી છે યાર.
અરે આ પચાસ લાખમાં સાચી વાત છે પણ સારી છે આમ તો સારી છે લડી એટલે સારી છે બધી.
સો તો ખરી જ ને, આ મહેનત ઓછી કરી છે યાર. હું એ
બીક લાગે એવું તો ભાઈ.
બીક લાગે એવું જ છે ને, બધું આપણું જ છે.
આ લેબડા બેબડા તમારા છે બધા? લેબડા હાલવાના હોય તો કહેજો.
લેબા તો નહીં વેચે, એ તો આવી ગયું મોય બધું.
ત્યાં આવા લેબડામાં ગણાય જાય ને જમીનમાં તો.
એ તો જે જમીન આ જી મો તો આવી ગયું.
હા હા, તારો ફાયદો. હે એને હો ભાઈ, પાંચ બીજા આલું તમને.
એટલે તમે પોતની માફા પાર કરો તો મારા જીવનની કિંમતની કે નહીં વાત કરતા.
તમને ભાઈને વાત કરી.
ફાઇનલ થઈ ગયું, હજુ લઈ જવાના પૈસા કે આ પચીસ હજાર લઈ જજો.
હા, એમને કદાચ ના આવે તો મને વાત કરજો તમે, બરોબર?
અમે સોરતો યાર આવી જમીન રોડ ટચ જમીન સોરતો રે માણસ.
આ તો તમને કીધું. હું તો હું પહોંચ્યા દબાઈને આલે બીજા.
આમાં તમે દસ હાલો તો એમ ના મેળ પડે.
પણ યાર તમે તો હું માણસ છો,
વહેલા બે કલાક વહેલા મળ્યા સારું હતું.
બે કલાક બે કલાક માણો કેવું તો પડે કે મોનો તો સારી વાત છે.
એટલે આ પણ
મારે આવું છે સારું લાવા કરવા બે છે ને એ હારો હતો લેબડા બેબડા આવે તો સારું આમ આમ સૂચી સારું લાગે ને મસ્ત જ. એટલે હારું બીજા બે વીઘા મળે હોય ને તો મેં થોડા લેબડા હિંગરીઓ ને એવું વાવી દેવું કે કીધું તમે એક તો મને વાત કરી કે તમે મોઢું તો આજો છો.
પણ મારે યાર જમીન વેચાઈ ગઈ છે.
જમી એ તો જ સાચી વાત છે, પણ હું તમને કે હું તમને પાંચ વધારે આલું છું.
આમાં ફરી ઘડીએ ઘડીએ બીજું બીજું ના બોલાય ને.
કશું ના એવું તો કશી વાત હશે. ક્લાસ વધારે હતા તમે બોન વાલી તા
બોનું નહીં આલ્યું પણ જીવન છે યાર, જીવનની કિંમત હોય કે.
શાંતિ પણ શું હોય ના તમે તો આમ બધા ઉપર લક્ષ્મી ચાલો કરવા આવે ને તો હું જુદો હતો છો
એટલે હું તો પણ એક વખત બોલે એટલે બીજું ના બોલાય આમાં.
તે તો હવે ધન્યવાદો કરી છે.
એ હું હજુ જ મળવાનો છે મને.
ઓ હજુ આવવાનું છે.
હા, એ કે હું મળું છું પછી ઘેર જઈ બેંકમાં જઈને પૈસા લઈ આવું કે.
આ ઓલી તો મારી જાઓ.
આ ઓયડી આપણી જ છે.
હા, ઓછી પાણી જાય સમય
હા, આ બધું જ છે, આ બધું વેચી મારવાનું છે
ત્યાં પછી એકમ પતાવી તમે પછી એકમ પતાવી.
તાણે. હા,
આ ઓલી તો સારી તમારે મોટા મોટા બધું છે.
બધું જ છે,
મળી ગયો, મજા જ આવી ગઈ.
બધું જ છે યાર.
આ ગોડાલાલ મને ખેતરે જાણા સો ટકા ખેતરે મોઢું આમ ગોળ જેવું થઈ જાય તમારું.
ક્ષેત્રે કે ના ક્ષેત્રે પણ એ મજબૂરી છે યાર મારે, પછી શું કરું કયો.
યાદ રાખી પાડાને કીધું ત્યારે શું કહીએ, મોનો તો સારી વાત છે.
તમે ગોડાલાલ
હા, શું કર?
શાંતિ?
હા નરેશ, શું કર્યું?
હાવ, આ જમી જોઈ લઈએ કીધું. અમારે જમી તો જોઈએ, પણ પેલા જમી જોઈએ પણ મારે યાર
અરે ભાઈ હતા તમે વાળા એવું છે એમ?
જમીન તો બતાવી તાણે યાર, જમીન તો બતાવી નહીં તો મને યાર વાત આપણે સોદો
હા
જમી તો મારે યાર પેલા
થઈ ગયો.
તો વાતો કરીને હું એકલા બેહું.
નજર મારે જમી પર હોય, પછી તમારા પર નજર હોય, બરાબર?
હા તો વાતો બાતો કરો, હું એકલા બેહું.
ના ના, ઉભા રહો કઈ યાર. આ તમારી સાક્ષીમાં આ પૈસા આલ દઉં કઈ યાર?
મારે હું આ કામ તો તમારે
હા,
તમારી સાક્ષીમાં પૈસા આલો કે
ચાલી જાવ બીજું કે
ભાઈ? આપડે ખોટું બોલતા નહીં, હું બાવીસ લાખમાં જમીન રાખી છે, બરાબર?
એવું છે એમ?
બાવીસ લાખમાં લે આ પૈસા,
કેટલા છે?
કેટલા કેટલા
આ પંદર લાખ છે, બરાબર?
હા, પંદર છે મારે.
અને હું બીજા કરી આલું બરાબર. હા, આ બાવીસ લાખ પૂરેપૂરા
પણ પછી કીધા હતા ને યાર.
બોલ્યા હો. હું કીધું હતું કે બાવીસ લાખ રૂપિયા આપી દઈશ.
પણ આ તો યાર પચાસ લાખમાં જમીન જાય એવી હતી યાર.
વાત સાચી છે, પણ જે બોલવાની કિંમત છે ભાઈ.
ત્યાં તમે બોલે વાત કરી લીધા,
હા, વાત કરેલી યાર આગળ દાડા.
હા
પણ કાલ જેવી ભાઈ બન્યા જેવું થાય. કોઈ બીજો જમીન નતો ને તમારે અમે જોવાનું આવ્યા તો બધા તો કે ઉધારે કઈ છે.
પણ તમે છો કે તમે ગમના છો ને તમે યાર, તમે ગમના ને પૂરેપૂરા આલે પૈસા.
હા,
અમારે કોઈ ગોમના હોય તો ખબર ન પડો.
કેમ ભેગા થયા બધા?
એટલે આ જમીન નો સોદો કર્યો
આ જમીનનો સોદો કર્યો,
કઈ જમીનનો સોદો કર્યો?
મારી.
આ હરિયા છે લડ્યો નહીં
કને પૂછ્યા વગર આ બધો કરદો કરો તમે?
એ જાતે
એટલે પૂછવાનું કોને હોય મારે? આમાં
તો તમે એને આ ગોમ ઘરનો ઘરનો ના તો તમારે કોઈ પેલું ના થાય?
ઘરના તો હાલે, પણ યાર મારે ઇમરજન્સીમાં વેચવાની છે એટલે.
એ ભત્રીજા નતા તે બીજો બહારનો ના લો તમે કોઈ
એટલે પણ આમાં વાત થઈ ગઈ પાછું,
વાત થઈ એ નહીં જોવાનું હોય. ઘરનો ના લે તો કોઈ બહારના કોઈને આપવાનું નહીં.
પણ આમાં વાતે થઈ ગઈ, પૈસા હાલે લઈ ગયા ને.
કોને આપે? આ ભાઈ આપી
ઓ વાહ,
એ ભાઈ નાલી
તમે તમે કુટી લે, હું પૈસા આપી દીધા બરાબર. હું મારા જમીન ધણી, તમે તમારા પૈસાના ધણી બરાબર.
જમીનો નો ધણી થાય. મને પેલા પૂછવું પડે કે ભાઈ ભત્રીજા કોઈ ઘરના
ના પછી ના પૂછવું પડે.
અરે ભાઈ, તારા ગમના જ છે ને યાર, તમ ના પૂછ્યું યાર.
ના પૂછવું પડે બધાને પેલા
પણ હું એ હરી તો મને કહેવા આજે વાત છે, હું શું છે કે જમી કાંઈ છે હું તો બહાર ના આવ્યો કે જમી એકી માં હું પૂછીએ
પેલા ઘરનો પૂછવું પડે પછી પેલું થાય.
એ પેલા એવું કહેતા હતા, ખબર છે કે હું મારા છોકરા પૂછ્યું, મારો છોકરો ગોડા છે, મારો છોકરો ખાવા નહીં હાલતો, એટલે કે મારે જમીન વેચી મારે, એટલે હું એવો
તમે મને ભત્રીજો તો આ તમારું થાય
છોકરાને પણ ભત્રીજાને તો ખબર પડી જો ને યાર.
આ ભત્રીજો છે યાર મારે.
પંચાયત આવે છે મારે ચેરી પડે થઈ રે.
ચીરી પડે વાત સાચી, પણ ભત્રીજો તો પેલા કહેવું પડે કે તમારા ભત્રીજા કાકા કુટુંબ બધું
એ હું તો ઓળખું કે ભત્રીજો હારે છે કે આ છે, મને ખબર ના હોય.
એ ના ઓળખો ભાઈ, લેવા જ ના આવે ભાઈ આવી રીતના.
હું હું મારા જમીનનો ધણી.
અમે જમીન ધણી ના પેલા ઘરના ના લઈને તો કે તમારે કશું અડાય નહીં.
ના રે મારે, હું પૈસા આપી દીધા, પટી
પૈસા
પૈસા દો કેટલા આવ્યા
ગયું.
લીધા બે કોમ
હતા?
ના ના, સહી સિક્કા બધું થઈ ગયું પાછું.
પતી ગયું હોય તો ભાઈ ભાડા કર્યો ફોરા
જય સિક્કા ઉભો રહો ભાઈ, એમને પગ ના મેલતો. કેટલા આવ્યા ત્યાં પૈસા?
બાવીસ લાખ
બાવી.
ભાઈ
બાવીસ લાખ તારા લે, અમને પકડ પાછા પૂછવું પડે લે.
ચોથી લઉં યાર પૈસા હું, પણ તમ લઉં જમીન હું ધણી, એટલે પૈસા ના
ના આવું ને ના લે તો કોઈને તો
એટલે મને ગોડાનું મગજ નહીં યાર.
ધણી.
એવાનું મગજ નહીં.
તમે વણાવા દે છે ખરે બધું કર્યું.
પણ એ માટે તો હું તમે સાક્ષી લાવ્યા હતા, સાક્ષી નતો લાવ્યા તમારા.
પેલા પૂછવું પડે.
દાખલા બને તો કે પચીસ હજાર માલી દાખલા માલી આ તો કોઈ તોડ્યા હોય છે.
સાક્ષી પણ
પચીસ હજાર ને પચીસ લાખ રૂપિયા છે યાર, પચીસ હજાર નહીં, પચીસ લાખ છે.
વાત સાચી પણ પેલા ઘરમાં હા હા કાકા કુટુંબ પૂછવું
પણ આ એમ પછી ના પૂછવું પડે.
એ તો તમારું હા પૂછી લેવાનું ને યાર.
પડે. ઈવન પૂછવું પડે, તમારે પૂછવું ના પડે કે ભાઈ ઘરના કોઈ માણસ હોય.
હું તો એવા ઘેર કહેતો લખવા છું કે આ ભાઈનું નામ લેજો, આ ભાઈનું નામ લેજો, આ ભાઈ બોલ્યા સહી.
આ તો બોલ્યા જ નહીં કે જમીનમાં મારા ભત્રીજો મેં કીધું નહીં. આ તો કે છોકરો ના છોકરા ભાઈ તો મળી ગયું આમ તેમ કરતા હતા.
વાત સાચી વાત એમને વાત સાચી વાત તમારે પૂછવું પડે કાકા કુટુંબ તારા કમ્પ્લીટ હોય તો કે હું લઈ શકું.
હું એમાં બધાને કીધું હતું, બધાને કીધું હતું કે તમે બધાને પૂછી લે કે મારે કોઈને પૂછવાનું નહીં બરાબર. બોલો કાકા, તમે બોલતા નહીં તમે વખત.
પેલા પૂછવું પડે ગમે
પણ
એ કઈ બધું દેવું
તે
યાર મારે ઓડિટ ઉઠાવતું, મારે એવું કરવાનું કયો?
થઈ ગયું.
તાણે
પણ તમારે તાને વેચાય ના તાન જમીન યાર.
અમે યાર અમારે છોકરા એ કહે છે કે મારે લેવી છે, તો પછી રે લેતા હોય તો પછી
તમારે જમીન લઈ પાછી તો ત્રીસ લાખ રૂપિયા થાય પાછા.
અને આ ત્રીસ લાખ હજુ તો પગલું પડે નહીં
આ તો પગલે તો વાતચીત ચાલુ છે.
પગલું નહીં, ત્રીસ લાખ રૂપિયા થાય. ટાઈમ તો હું જમીન મારા પર કેસ થયો, કારણ કે ચોપડામાં બધું નામ લખાઈ દીધું, બરાબર? જમીન મારા નામે થઈ ગયેલી.
અમે હતા તો છોકરા નામ લખી તારે અમે હતા નતા.
અરે ગમે તે તમે હોય કે ના હોય, ત્રીસ લાખ રૂપિયા થા, ત્રીસ લાખ રૂપિયા
તમે બે જણાને છૂટી ગયા, અમે જોનતા નહીં.
હા
થા, ત્રીસ લાખ રૂપિયા સવાઈ હું રૂપિયો પાછો નહીં લઉં.
હાલે પકડ, આ ત્રીસ લાખ પોચો લાખ રૂપિયા હું આપી દઉં, બરોબર?
ના, પેલા લાવો પૈસા કાઢી આલો, પૈસા કાઢી આલો, ત્રીસ લાખ રૂપિયા પૈસા કાઢી આલો.
પૈસા આપી દઉં, પકડ લે. નકર ખેતરમાં પગે નહીં મેકવા દઉં, રાખજે.
અરે ખેતર તો મારું યાર, તમારું થોડું હે,
નજીક કર્યા કે તમે આલી દીધી.
આમાં છોકરો
પકડ લે.
જમીન મારી હે. ત્રીસ લાખ રૂપિયા થા કાકા.
આ ત્રીસ લાખ પાંચ લાખ વધારે હાલતો હોય તો પછી એની ના મારા ઘરના માણસ ના આલવી પડે.
તમે એમ બોલતા હતા? હા, પાંચ લાખ રૂપિયા વધારે આવતા હોય
એવું ચાલતું હોય હાલ બે આલી પાંચ લાખ છે લાવ્યો વધારે.
એ થઈ જાય ને યાર. મારા જે રહ્યા એમ નહીં, હું બાવીસ લાખમાં જમીન આલી, હું ગમે તે પાંચ હજારમાં વેચી મારું, એ તમારે કોઈ જોવાનું ખરું?
અલ્યા ઘરનો માણસ યાર ઓડિટ ઉઠાવે તો પછી શું કરવાનું?
તો ત્રીસ લાખ રૂપિયા થાય અમારે.
પણ યાર આમાં ઘરના માણસ ઓડિટ ઉઠાવતો
અમે તો કીધું મૂકતી હોમ હું રાખું કે ના ના મારે આટલી છે.
આ તો બધું ખવડાવીએ ના કે પહેવા ના દઈ.
લાવો લાવો ફટાફટ મોડો ત્રીસ લાખ રૂપિયા.
લે વાંધો નહીં, હું પછી પાંચ લાખ મોકલાવી બરોબર? તો તો સાબુત કરી દઉં.
ના, અબી હાલત હાલો યાર, હું આમ રોકડે રોકડા પૈસા આલ્યા, અબી હાલત હાલો.
હાલ તો ના તમે બે જણ વાયદો, મારે બે જણ વાયદો કરવો પડે કે
ના રે, હું તો રોકડા લે આ પૈસા, બે હજાર વાયદો નહીં કર્યો.
હા તે હા તે વધારે લઈ જજે, લે પકડ.
હું હોદો ને અત્યારે જ જુઓ,
હા પકડ, વધારે લઈ જજે, પકડ ખરો.
વધારે લઈ જજે, પકડ.
હોદો ને અત્યારે જ જોઈએ યાર.
અરે લાવીએ.
વધારે લઈ જજે કીધું ને, વધારે લઈ જજે, જા ચાલ જા આમાં જા. ભલે હજુ એક રૂપિયા હજુ અડ્યા નહીં.
ગણવા જ પડે ને પૈસા યાર.
હા
આ પૂછ્યા કઈ કરદો ના કરતા કોઈ દાણ.
હવે તમારે ખબર નહીં પડે કે પૂછ્યા વગર કોઈનો કરદો કરાય
તમારા ભત્રીજા કોઈ આડોશી પાડોશી ના બોલાવવું પડે.
અલ્યા મારે યાર ટેન્શનમાં આવ્યો તો એટલે પડદો કરી દીધો.
પણ ત્યાં પૂછવું પડે આ કાકા કુટુંબ હા ના બધા પૂછો. થઈ ગયા ભાઈ તારા?
હા, થઈ ગયા
હા તો નીકળ,
ભલે કીધું હેડો.
નીકળો આમાં. એ તો હું હાલ દઉં પોચ લાખ થઈ રહ્યો.
પૈસા, પોટ લાખ લાખ રૂપિયા જોઈશે પડે, બરાબર?
હા તે વધારે લઈ જજે, આ ઘેર આવીને લઈ જજે
હું તો કોઈ ઘેર આવ્યા પાછો.
હા ઘેર આવજો.
પોટ લાખ. જોડો જોડો.
હા, અને તમે કાકાને સમજી દેજો કે
વાત સાચી તારી પણ વાત સાચી છે, કોઈ ના હાલે.
હારે હારે આવજો તમે.
હા તમને ખબર પડવી જોઈએ યાર.
એટલે પણ મારે યાર ટેન્શન હતું એટલે હું વેચી મારી.
હું તો ટેન્શન આવી જશે જાનતા.
પણ કે આવું પડે કે ભાઈ કોકનો કાકા કુટુંબ ના હા ના
ઉપાજી માં હાલી આવે હતી તે મને કે ફલાણા દેખણો આપવાનો છે કે ત્યાં ખેર ચોટી મંત્રી ગાલી હોય
એ હારું તો ના, એ પેલો ભાઈ હારો હતો એટલે પોટ લાખ લઈને આલી, નકર કોઈ હાલો તાણ.
કોઈ ના હાલે.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.